નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ દુર્ઘટના બાદ Vadodara પાલિકાનું જે તંત્ર છે, સીલિંગ સહિતની પ્રક્રિયા ત્યારે તમામ Vadodara શહેરમાં હાથ ધરવામાં આવી રહી છે. ફાયર સેફટીના સંસાધનોનો અભાવ હોય તેવી જગ્યાઓ પર પાલિકા દ્વારા ફાયર વિભાગને સાથે રાખીને કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે પાણીગેટ ખાતે આવેલું અલમાસ માર્કેટ, જ્યાં ઘણી દુકાનો આવેલી છે, ત્યાં પણ પાલિકાની ટીમ પહોંચી હતી, પરંતુ ત્યાંના જે વેપારીઓ છે તેમને પાલિકાના અધિકારીઓને પાલિકાને ખાતરી આપી છે કે જે પણ પાલિકાના જે ગાઈડલાઈન મુજબના જે ફાયર વિભાગના સંસાધનો છે તે અમારા તરફથી જે પણ ચોક્કસ ડોક્યુમેન્ટ છે તે અમારા તરફથી પ્રોવાઈડ કરવામાં આવશે અને તમામ જે નીતિ નિયમ પ્રમાણે, ધારાધોરણ પ્રમાણે જે પણ કાગળ પહોંચાડવાના હશે તે અમારા તરફથી પૂરા કરવામાં આવશે. જે પણ ફાયરના સેફટીના જે સાધનો છે તે પણ અમારા તરફથી અહીંયા મૂકવામાં આવશે. ત્યારબાદ પાલિકા દ્વારા તેમની વાત માન્ય રાખી અને તેઓને અત્યારે તેમની વાત સાંભળી છે અને જે દુકાનદારો છે તે દુકાનદારોની વાત પ્રમાણે પોતે જ દુકાનદારોએ અહીંયા દુકાનો બંધ કરી અને પાલિકાને પણ સહયોગ આપ્યો છે. ત્યારે આપણે કેટલાક દુકાનદારો છે એમની સાથે વાત કરીશું. શું કહેવા માંગશો, પાલિકાની ટીમ પહોંચી હતી, શું માંગણી હતી આપની અને કઈ રીતે આ વાત માન્ય રાખી છે આપની?
પાલિકાની ટીમ અહીંયા સીલ મારવા માટે આવી હતી ને અમે એમને રજૂઆત કરી કે તમારા તરફથી હજુ કોઈ માર્ગદર્શન આવ્યો નથી, એ રીતે અમે કઈ રીતે પેપર સબમિટ કરી શકીએ કે પેપર તૈયાર કરી શકીએ, કાં તો ફાયર એનઓસી માટે જે પ્રોસિજર એ અમને બધા અજાણ છે. તમે અમને માર્ગદર્શન આપ્યું હોય તો અમે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરી શકીએ. અમે પોતે ફાયર બ્રિગેડમાં ગયા હતા ત્યારે અમને 3થી 4 વાર જઈને આવ્યો છું. મેં એમને રજૂઆત કરેલી કે તમારા માણસને મોકલો, આઈને બિલ્ડિંગનું સર્વે કરે, પછી એના પરથી અમે જે વસ્તુ લગાડવાનું કહેશે અમે લગાડીશું. એમણે કીધું હોય ને અમે ના લગાડીએ હોય એ વસ્તુ અલગ છે, એ માટે અમે દોષિત ઠેરવીએ. આ બિલ્ડિંગ યુઝિસ સર્ટિફિકેટ માટે એમને કોઈ દિવસ હજુ કોઈએ રજૂઆત આજ સુધી નથી કરી, ના કોઈને કરી હશે. હમણાં રાજકોટનું બનાવ બન્યું એના પછી આ બિલ્ડિંગ યુઝિસ સર્ટિફિકેટની વાતો નીકળી છે. કોઈને હું માનું છું 80% લોકોને ખબર નહીં હોય કે બિલ્ડિંગ યુઝિસ સર્ટિફિકેટ શું હોય છે, બિલ્ડિંગ યુટિલાઇઝ સર્ટિફિકેટ શું હોય છે, એ હજુ માર્ગદર્શન કોઈને આપ્યું નથી. એટલે મહેરબાની કરીને આપ સાહેબ, આપના તરફથી હું જાણવા મળ્યું કે આ બધાને ખબર પડે, માર્ગદર્શન ખબર પડે કે બિલ્ડિંગ યુઝિસ સર્ટિફિકેટ ક્યાંથી મેળવવામાં આવે. હજુ સુધી અમને પણ ખબર નથી કે બિલ્ડિંગ યુઝિસ સર્ટિફિકેટ માટે શું પ્રોસિજર છે. પણ અમે સાહેબને રજૂઆત કરી, આ જ રીતે અમે રજૂઆત કરી કે સાહેબ અમે અજાણ છીએ આ મામલામાં, તમે અમને થોડી તક આપો, અમને તમને મહેનત આપો થોડી. તેમણે અમારી વાત ગ્રાહ્ય રાખી. એમણે કીધું કે જો તમે તમારી રીતે સ્વૈચ્છિક રીતે તમે દુકાનો બંધ કરીને આખું માર્કેટ બંધ કરી દેતા હો તો અમે તમને તમારી વાતમાં માન્ય રાખીએ. ને એમણે જે સાથ સહકાર આપ્યો એના માટે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સાહેબોનો. ઘણા સારા સાહેબો છે. ટીડીઓ સાહેબ તરફથી અમને કોઈ પણ ખોટી રીતે હેરાનગતિ કરી નથી, એમને અમારી વાતો માન્ય રાખી છે, એ બદલ અમે એમનો આભાર માનીએ છીએ.
કેટલી દુકાનો હશે અને કેટલી દુકાનો અત્યારે બંધ કરવામાં આવી છે?
હમણાં અમે ટોટલ 50 દુકાનોથી વધારે બંધ કરી રાખીએ છીએ. એમાં જીમ પણ છે, એક્વેરિયમ પણ છે, કપડાની દુકાનો છે, સેફ્ટીની દુકાન પણ છે, બીજી કોસ્મેટિક ને એ બધી દુકાનો છે, બુટીક છે, બધું અમે બંધ કરી રાખ્યું છે. ને
આપના તરફથી કેટલા દિવસમાં કાર્યવાહી પૂરી થઈ જશે અને લોકો પોતાનો ધંધો કરી શકશે?
અમારા મતે હજુ એ માર્ગદર્શન આપશે એના પછી અમે જો વર્ક શરૂ કરીશું તો ઓછામાં ઓછા 15થી 20 દિવસથી વધારે સમય લાગી જશે તેમ અમને લાગે છે, પણ હજુ સુધી અમને માર્ગદર્શન મળ્યું નથી.
શું કહેશો, કાર્યવાહીને કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ કે પહેલેથી જો આ વસ્તુ જણાવી હોત તો આ બંધ કરવાનો વારો ના આવ્યો.
પહેલેથી આ વસ્તુ જણાવી હોત તો અહીંયા દરેક વેપારી વર્ગ છે, કોઈ પણ વેપારી એમના ઈચ્છે કે એનો ધંધો બંધ રહે, કેમ કે એક દુકાનમાં 3થી 4 માણસો તો બહારથી માણસો કામ કરે છે, એ રોજિંદા પગાર પર હોય છે. હવે કોર્પોરેશન ગવર્મેન્ટે આ વસ્તુ વિચારવી જોઈએ કે એ માણસ એનું ઘરનું કઈ રીતે ચલાવશે. આજે શેઠ માણસ તો એનું ઘરનું ચલાવી લેશે, પણ એની ત્યાં જે માણસ સેલ્સમેન છે એના ઘરનું કઈ રીતે પૂરું કરશે? એ વસ્તુ કોર્પોરેશને અને ગવર્મેન્ટે ધ્યાન રાખવી જોઈએ. અમે હાઈકોર્ટનો જે નિયમ છે, જે એમણે જે નિર્ણય કર્યો છે, અમે એને ખોટું તો નથી કરતા, પણ એમને એ વિચારવું જોઈએ કે તમે દુકાનો તો સીલ મારશો, પણ જે કામ કરે છે એ વ્યક્તિનું ઘર કઈ રીતે ચાલવશે એનું પણ તમારે ધ્યાન રાખવું જોઈએ.
ચોક્કસ, તો જે આ દુકાનદાર હતા અને કહેવાનો મતલબ કે જે કાર્યવાહી કરવામાં આવી છે કોઈ એનો વિરોધ નથી કરતા. તમામ જે ધારાધોરણો હોય તે ફોલો કરવાનું તમામ લોકો ઈચ્છે છે, પરંતુ કે ક્યાંક ને ક્યાંક લોકોનું કહેવું છે કે થોડા સમય આપવો જોઈએ. કોઈ પણ કાર્યવાહી કરતા પહેલા તેઓને માર્ગદર્શન આપવું જોઈએ, થોડી સમય આપવો જોઈએ અને ત્યારબાદ સીલિંગ પ્રક્રિયા હાથ ધરવી જોઈએ. જે રીતે અહીંયા પણ અસલાલ માર્કેટ જે આવેલું છે પાણીગેટ ખાતેનું, ત્યાં પણ પાલિકાની જે ટીમ હતી ફાયર વિભાગની સેફટીને લઈને અહીંયા પહોંચી હતી અને તેમના દ્વારા અહીંયા પહોંચ્યા બાદ જ્યારે સીલિંગની પ્રક્રિયા હાથ ધરવાના હતા, પરંતુ જે વેપારીઓ છે તેમના દ્વારા જણાવ્યું કે અમે જે પણ ધારાધોરણ પ્રમાણે જે પણ ડોક્યુમેન્ટ હોય, સંસાધનો હોય તે અમે ફોલો કરીશું, પરંતુ અમને થોડી મહેનત આપવામાં આવે. એના જ કારણે અત્યારે તેમની માંગણી જે હતી તે ગ્રાહ્ય રાખી છે અને તેમને થોડી મહેનત આપવામાં આવી છે. ત્યારે સવાલ પાલિકાની કામગીરી પર એટલા માટે થાય છે કે તાત્કાલિક જે કાર્યવાહી કરવામાં આવે છે લોકો એનો વિરોધ કરી રહ્યા છે. તમારી જે સિસ્ટમ છે એ ફોલો કરવા માંગે છે લોકો, પરંતુ કાર્યવાહી જે તાત્કાલિક કરવામાં આવે છે ક્યાંક ને ક્યાંક તેઓને માર્ગદર્શન આપવું જોઈએ અને થોડી મહેનત આપવી જોઈએ, જેથી તમામ જે ડોક્યુમેન્ટ છે, સંસાધનો છે એ તમામ જે વેપારી વર્ગ છે, નાનો દુકાનદાર છે તે પણ વસાવી શકે અને પાલિકાની ગાઈડલાઈન પણ ફોલો કરી શકે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.